surat શહેરના ભાઠેના રઝાનગર વિસ્તારમાં શનિવારના રોજ એક કાર્ટૂનના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આગ એટલી ભયંકર હતી કે આખા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મળતી માહિતી અનુસાર રઝાનગર વિસ્તારમાં આવેલા કાર્ટૂનના ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ઘટના સમયે ગોડાઉનમાં રહેલા કર્મચારીઓ તાત્કાલિક બહાર નીકળી આવ્યા હતા અને ફાયર વિભાગને જાણ કરાઈ હતી. ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક પ્રતિસાદ આપતા ચાર ફાયર ફાઇટિંગ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. સ્થાનિક લોકોના સહયોગથી પણ આ કામગીરી ઝડપથી આગળ વધારી શકાઈ. સદનસીબે ઘટના સમયે કોઈ જાનહાનિ થઈ નથી. જો કે ગોડાઉનમાં રહેલું મોટું માલ સામાન બળીને ખાખ થઈ ગયું હોવાની શક્યતા છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. જો કે પ્રાથમિક તબક્કે આશંકા છે કે વીજ યંત્ર રેખા અથવા અન્ય યાંત્રિક ખામીથી આગ લાગી હોઈ શકે. આ અંગે વધુ તપાસ ફાયર વિભાગ અને પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.